સુરેન્દ્રનગરમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોની મહારેલીનું આંબેડકર ચોકથી કલેક્ટર ઓફિસ સુધી આયોજન કરવામાં આવ્યું છે જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળતાની સહાયથી વંચિત રહેલા અને ડીએલઆર કચેરીમાં પડતી મુશ્કેલીઓથી ત્રસ્ત બની જિલ્લાના કોંગ્રેસ સમિતિ તેમજ ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો ભાજપ સરકાર દ્વારા મોટાભાગના ગામોના ખેડૂતોને પાક નિષ્ફળતાનું વળતર ચૂકવવામાં ભેદભાવ કરવામાં આવ્યો છે જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આ રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા તેમજ હોદેદારો કાર્યકરો તેમજ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા હતા સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોના પ્રશ્નો એટલા બધા છે કે આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નવસાદભાઈ એમનો

જમીન માપણીમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે એનાથી ખેડૂતો જેમની માને મહાસમાન જે ધરતીને માને છે એમના ભાગ પાડી દેવાય છે એવા ખેડૂતો જ્યારે ડીએલઆર કંપનીમાં જાય છે અને એની ઓફિસમાં જઈને પોતાની વાત રજૂઆત કરવા જાય છે ત્યારે કોઈ જવાબ નથી મળતો વારંવાર વર્ષો સુધી ધક્કા ખાય છે પણ એમને જવાબ નથી મળતો ત્યારે કોંગ્રેસ પાર્ટી આજે કહ્યું છે કે તો એ માપણીને રદ કરો અને ખેડૂતોને એમનો ન્યાય અપાવો અને ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એમની સહાય એમના સુધી પહોંચાડો બાકી હું ચોક્કસથી કહું છું કે આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખેડૂતોના અવાજની એક ગુંજ આજે ઉઠી છે આ ગુંજ છે ગુજરાતભરમાં આંદોલન સ્વરૂપે નીકળશે અને આ મૃદુભાષી જે મુખ્યમંત્રી કહેવાય રહ્યા છે એમને ચોક્કસથી કહેવા માંગુ છું કે આ ગુજરાતની જનતાને ખુમારીવાળી જનતા છે એમને મૃદુ મુખ્યમંત્રીની નહીં જનતાના અવાજ ઉઠાવે જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવા મુખ્યમંત્રીની જરૂર છે તો એવા મુખ્યમંત્રી બની અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવો નહીં તો ગુજરાતના ખેડૂતોના ઉગ્ર આંદોલનનો ગરીબ જનતાને સરકાર માટે અપેક્ષા હોય છે કે આ સરકાર ક્યાંક અમારી બહાર આવશે ત્યારે ગત ચોમાસા અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ થયેલો અને એના કારણે લગભગ તમામ ખેડૂતોના પાક નિષ્ફળ ગયેલા

દાદાગીરી ચાલી રહી છે અઠવાડિયામાં એક કે બે દિવસ કર્મચારી ઓફિસમાં આવે છે અને વર્ષોથી ખેડૂતો એ ખેતર ની સ્થળ સ્થિતિ બદલાઈ ગયું છે કોકના પાંચ એકર હતા અઢી એકર થઈ ગયા છે અઢી એકર વાળાના ત્રણ એકર થઈ ગયા છે આમ ભયંકર હદે અંતા ધૂંધી ફેલાણી છે પરંતુ જમીન આપણી કચેરી અને રાજ્ય સરકાર આ ખેડૂતો પ્રત્યે તદ્દન અસંવેદનશીલ હોય અને એટલા માટે એમણે કોઈ જ કાર્યવાહી કરતા નથી આજે તમે જોયું કે સેંકડો સંખ્યામાં ખેડૂતો આવ્યા છે આવનાર સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ સમજતી હોય કે આ ખેડૂતો એક દિવસ આંદોલન કરીને જતા રહેશે તો અમે એમને ખૂબ ભૂલવાડી દેશું એમને ધોળા દિવસે એમને તારા દેખાડી દેશું હજી એમને ગુજરાતની જનતાની હજી એમને ખોરી ખાતરી નથી આજ ગુજરાત જનતાએ દેશ ને આઝાદી આપવા માટેનું કામ કરેલું છે પૂજ્ય બાપુ અને સરદાર આજ ભૂમિમાંથી જન્મેલા છે એટલે ભારતીય જનતા પાર્ટી સાંજ સમજે તો સારી વાત છે બાકી એને એની ભાષામાં સમજાવતા અમને બરોબર આવડે છે ખેડૂતોને

અમારા અંદરો અંદર ભાવના ભાઈમાં એની ભૂલના કારણે અમારા જેલ વેઠવી પડી છે જે ચોમાસામાં વધારે વરસાદના કારણે જે પાકમાં નુકસાની થયું છે એ બાબતમાં જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે એનું વળતર ઓલરેડી ખેડૂતોને ચૂકવવામાં આવ્યું છે અને જે પાછળથી ઓક્ટોબર માસમાં જે વધારે વરસાદ પ્રમાણના કારણે નુકસાન થયું છે એની સર્વે કરીને એનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવે છે અને ત્યાંથી મંજૂરી આવેથી આ લોકોને આપવામાં આવશે જે તે સમયે જ્યારે સર્વે કરવામાં આવ્યો એમાં કેટલીક સભ્યોના કારણે આજે કેટલાક ખેડૂતોને સર્વે નંબરમાં ક્ષેત્રફળમાં તફાવત આવે છે એના કારણે એ લોકો ડીએલઆરમાં અરજી કરતા હોય છે ડીએલઆર દ્વારા અનુક્રમે એ લોકોની ફરીથી માપણી કરીને એનો સુધારો કરવામાં આવતો હોય છે એમાં આ પ્રક્રિયા ઘણી લેન્ધી છે ટેકનિકલ છે એટલે એમાં ઘણી વિલંબ થતો હોય છે પણ એમાં જે આક્ષેપો કરે છે એ બાબતે તથ્ય જણાતું નથી છતાં પણ અમારા લેવલથી એક તપાસ કરવામાં આવશે